નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ક્રિષ્ના ફાઇનાન્સ ઓફિસમાં. આપણે અહીંયા દરેક પ્રકારની લોન, આખા ગુજરાતની અંદર દરેક પ્રકારની લોન કરી દેવામાં આવશે. Car loan, new car loan, JCB loan, dumper loan, truck loan. ગામડામાં નળિયાવાળા, પતરાવાળા મકાન ઉપર પણ પાકા હોવા જોઈએ. ઘર વેરા બિલ અને આકારણી ઉપર આપણે 5 લાખથી 10 લાખની લોન કરી દેવામાં આવશે. તેમજ નવી તથા જૂની કોઈ પણ ગાડી હોય તમારી, ટુ વ્હીલ હોય તો ભલે, હિટાચી હોય તો ભલે, એમાં વીમા પણ કરી દેવામાં આવશે અને આરટીઓના તમામ કામ કરી દેવામાં આવશે, જેવા કે ગાડી ખાતે કરવી, ટેક્સ ભરવો, વીમો લેવો વગેરે કામ એક જ જગ્યાથી એક ફોન કરવાથી તમારું કામ ઘેરે બેઠા થઈ જશે. તો મિત્રો, રાહ શેની જોવો છો? જો તમારે લોનની જરૂર હોય તો આજે જ કોલ કરો. મારા મોબાઈલ નંબર છે 9627209091 અને મારી ઓફિસનું એડ્રેસ છે ક્રિષ્ના ફાઇનાન્સ, ચોટીલા, દર્શન કોમ્પ્લેક્સ, પહેલા માળે, માહી દૂધની ડેરીની બાજુમાં, આનંદપુર રોડ, ચોટીલા, 363520. તો મિત્રો, તમારે કોઈ પણ પ્રકારની લોન લેવી હોય તો આજે જ કોલ કરો અથવા રૂબરૂ મળો. જય હિન્દ, જય ભારત.